અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે રામકુંડના મહંત 1008 ગંગાદાસ બાપુ દ્વારા પાંચ કાર સેવકોનું સન્માન કર્યું હતું. 1992માં અંકલેશ્વર શહેર અને તાલુકામાંથી 26 કાર સેવકોએ કાર સેવામાં ભાગ લીધો હતો. 30 વર્ષ પૂર્વે વિવાદિત મસ્જિદનો ઢાંચો તોડવા માટે દેશભરમાંથી લાખો કાર સેવકો પહોંચ્યા હતા. આ કાર સેવકોમાં અંકલેશ્વર શહેર અને તાલુકામાંથી 26 જેટલા કાર સેવકો અયોધ્યા ગયા હતા, ત્યારે અચાનક ટ્રેનો બંધ કરી દેવામાં આવતા 21 કિલોમીટર ચાલીને પણ વિવાદિત ઢાંચા સુધી પહોંચી ઢાંચો દૂર કરવામાં ભાગ લેનાર અંકલેશ્વરના કાર સેવકોનું રામકુંડ મંદિર ખાતે મંદિરના મહંત શ્રી 1008 ગંગાદાસ બાપુ દ્વારા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પાવન અવસરે કાર સેવક હરીશ પુષ્કરના, હિતેશ મહેતા, કનુભાઈ પટેલ, રાજેશભાઈ સુરતી અને મનોજભાઈ મિસ્ત્રીનું સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
જય સિયારામ. જેમ આપણા ભારત દેશને આઝાદી મફતમાં નથી મળી, એમ અયોધ્યામાં બની રહેલ નવનિર્માણ રામ મંદિર એમ જ નથી બની રહ્યું. એમની પાછળ લાખો હિન્દુઓએ લોહી રેડ્યા છે અને લાખો કાર સેવકોએ ત્યાં જઈને સેવા કરી છે. એ 1992માં જ્યારે કાર સેવાનો સમય હતો ત્યારે અંકલેશ્વરમાંથી લગભગ હું ન ભૂલતો હોઉં તો 26 જણાઓ કાર સેવામાં ગયા હતા. એમાંના અમારે હરીશભાઈ પુષ્કર એમની ટીમ, એમને આજે રામકુંડ મેં બોલાવીને એમનું સન્માન એટલા માટે મારે કરવું ઘટે કે મંદિરની પાછળ એમણે ઘણો યોગદાન, ઘણો ભોગ આપ્યો છે. શરીરથી સેવા કરીને રખડતા રખડતા કેટલું ચાલતા ચાલતા અયોધ્યા પહોંચ્યા. આ સમયે આ અમારા વિરલ કારસેવકો ત્યાં જઈને ખૂબ સેવા કરી છે. તો હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું આ લોકોને, કારસેવકોને, કે તમારી મહેનત, તમારો જે ધ્યેય હતો એ રંગ લાવ્યો છે અને આજે નવનિર્માણ જે બની રહ્યું છે રામ મંદિર, એનો યશ તમામ કારસેવકોને જાય છે. તો વિશેષ કાંઈ નહીં કહેતા, 22 જાન્યુઆરીએ આપે બધાએ તમામ અંકલેશ્વરની ધર્મપ્રેમી, તમામ ગુજરાતની ધર્મપ્રેમી, પૂરા દેશની ધર્મપ્રેમી જનતા ઉત્સવ મનાવે, દીપોત્સવ કરે, ભંડારાઓ કરે, પ્રસાદનું વિતરણ કરે અને જય શ્રી રામના નારા લગાવીને ભગવાનની ધૂન મચાવીને અને આપણે આ મહોત્સવને મનાવવાનો છે, દીપાવવાનો છે. જય સિયારામ, ભારત માતા કી જય.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય શ્રી રામ. 6 ડિસેમ્બર 1992ના દિવસે જે ભારતની ઉપર કલંક હતું, જે વિવાદાસ્પદ ઢાંચો હતો, એને કાર સેવકોએ ભેગા મળી અને નેસ્ત નાબૂદ કર્યો હતો અને તેના અમે સાક્ષી અંકલેશ્વરનું પ્રતિનિધિત્વ કરી અને જ્યારે અમે અયોધ્યા પહોંચ્યા હતા ત્યારે ગર્વ અને લાગણીની અનુભૂતિ થતી હતી. આજે 32 વર્ષ બાદ એ ભવ્ય દિવસ આવી રહ્યો છે, જ્યારે ભારત વર્ષ ટોટલી હિન્દુ સમાજ ગર્વ અને ગર્વ અનુભવી રહ્યો છે અને અમને ખુશી અને ખુશી થાય છે કે અમે લોકો કાર સેવા કરી અને એ વિવાદાસ્પદ ઢાંચો હતો તેને નેસ્ત નાબૂદ કર્યો હતો. મને ગર્વ થાય છે કે મેં એ અયોધ્યાનું જે રામલલ્લાની જે મૂર્તિ સ્થાપના કરી તેનું 5મા નંબરનું પગથિયું મેં બનાવ્યું હતું અને મને ખુશી અને લાગણી એ થાય છે કે મેં જ્યારે એ ગુલાબી કલરનું જે રામલલ્લાની ચારે તરફ જે કાપડ વીંટાળ્યું હતું એ પણ હું બાંધવા લાગ્યો હતો. તો મને ઘણી ખુશી અને આનંદ થાય છે કે આજે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર આપણે સૌ કોઈ 22 તારીખે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે આપણે સૌ સાક્ષી બનીએ અને ગર્વની લાગણી સાથે હું બધાને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય સિયારામ. 500 વર્ષના સંઘર્ષ પછી એક બાબર નામના લૂંટારુએ એક 500 વર્ષ પહેલાં ભવ્ય જે રામ મંદિર હતું એને તોડીને ત્યાં એક કહેવાતી મસ્જિદ ઊભી કરી હતી. એના પ્રતિકાર રૂપે ઘણા હિન્દુઓ લોકોએ બલિદાનો આપ્યા, 500 વર્ષ સુધી સંઘર્ષ કર્યા અને 1992માં તે કલંક કાર સેવકો દ્વારા મિટાવવામાં આવ્યું અને ઘણા કાર સેવકોએ 1990માં મુલાયમસિંહ દ્વારા જાન ગોળીબાર કરવામાં આવ્યો હતો, તેમાં જાન પણ ગુમાવ્યો હતો. અમારે ત્યાંથી શ્રી કનુભાઈ પટેલ 1990માં કાર સેવામાં ગયા હતા. ત્યાં નૈની જેલમાં 22 દિવસ સુધી એમણે જેલવાસ પણ ભોગવ્યો હતો. આવા તો અનેક કાર સેવકોએ ઘણા સંઘર્ષો વેઠ્યા. અમે જ્યારે 92માં ગયા ત્યારે ટ્રેનો બંધ કરી દેવામાં આવી હતી અને લગભગ 22 કિલોમીટર અમે ચાલીને અયોધ્યા પહોંચ્યા હતા અને ત્યાં લગભગ 8થી 10 લાખ કાર સેવકો હતા અને 12 વાગે એ બાબરી મસ્જિદનું જે કલંક મિટાવવાનું શરૂ થયું હતું ને લગભગ 5 વાગે આખો વિવાદિત ઢાંચો સંપૂર્ણ જમીન દોસ્ત થઈ ગયો હતો. તે વખતે અમારી સાથે 1992માં 26 કાર સેવકો અંકલેશ્વર શહેર અને તાલુકામાંથી કાર સેવામાં નીકળ્યા હતા. એમાંથી લગભગ 70-80% આજે દુનિયામાં હયાત નથી, તો એમને પણ હું આ પ્રસંગે શ્રદ્ધાંજલિ પાઠવું છું. એમનો આત્મા જ્યાં હશે આજે એમને પણ ખુશી થતી હશે કે એક જે કલંક હતું એ મિટાવીને આજે રામ મંદિરની પૂર્ણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે 22મી જાન્યુઆરીએ, એની અમને ખુશી પણ છે. આપણે સૌ ભેગા મળીને પ્રાણ પ્રતિષ્ઠાને એક ઉત્સવ તરીકે ઉજવીએ એવી સૌને મારી એક નમ્ર અપીલ છે. જય જય સિયારામ.
જય જય સિયારામ.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.